તો નર્મદામા Rajpipla ખાતે ભગવાન રામનું પૌરાણિક મંદિર કે જ્યાં બસો દસ વર્ષ જૂના રામ મંદિરમાં રામોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. પૌરાણિક મંદિરમાં આવેલી છે ભગવાન રામની બાળ સ્વરૂપની મૂર્તિ. બારેમાસ મંદિરમાં ધાર્મિક તહેવારો અને મહોત્સવની ઉજવણી થાય છે, ત્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી. રોજ મંદિરમાં ભજન કીર્તન અને ભગવાન રામની કથા અને રામધૂન થતી હોય છે. તો આસપાસના ગામોના લોકો પણ આ રામ મંદિરમાં ઉત્સવ ઉજવવા માટે આવતા હોય છે.
બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમારા આ મંદિરની અંદર અમારી બધી જે મહિલાઓ છે તે આજથી રોજ જ રંગોળી, દરેકે શણગાર કરેલો છે, મંદિરને સજાવેલું છે અને રોજ સવાર સાંજ ભજન કીર્તન અને આરતીનું આયોજન કરેલું છે. આ ભજન કીર્તન કરવાથી અમને તો અત્યારે એવો અહેસાસ થઈ રહ્યો છે કે ખરેખર જ બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે તો સાક્ષાત રામ ભગવાન જ બિરાજમાન થવાના છે અને અમારે ત્યાં પણ પધારવાના જ છે, એ ભાવનાથી અમારું કાર્ય ચાલી રહ્યું છે.
મંદિરની ખાસ વિશેષતા છે કે આ મંદિરની જે મૂર્તિ છે તે બાળ મૂર્તિ છે અને આ મંદિર તમે જે આ Rajpipla સ્ટેટ એ રાજા વખતનું સ્ટેટ કહેવાય છે, જે વિજયસિંહ રાજા દ્વારા એક પૂજારીને આપવામાં આવ્યું હતું અને આ મંદિર એમને આમાં અપાયું હતું. તો આ મંદિરમાં વિશેષતા એ છે કે આ આમાં જે મૂર્તિ છે રામ ભગવાનની તે બાળ પુરવાની મૂર્તિ છે.
જે રીતના અયોધ્યામાં જે દિવાળીનો માહોલ દેખાય છે એ રીતના ભાઈ અમારા ફળિયામાં વિસાવગમાં પણ એ જ રીતનો ઉત્સાહ જોવા મળે છે. મંદિર આજથી બસો દસ વર્ષ જૂનું રામજી મંદિર છે અને જે બાળ સ્વરૂપની મૂર્તિ છે, આ મૂર્તિ વિજયસિંહ રાજા તરફથી મંદિર એક સંત હતા એમને આપવામાં આવી હતી અને ત્યાર પછી અમારા જે વડવાઓ છે એમને આ બધું અર્પણ કરવામાં આવ્યું છે. જૂનું એક મંદિર છે, પણ અહીં ગાડી જે જન્માષ્ટમી છે, રામનવમી છે, શિવરાત્રી છે, આ રીતના જે આપણા હિન્દુ ધાર્મિક તહેવારો છે એ અહીં ગાડી જોશ જોશથી ઉજવવામાં આવે છે. અહીં રોજ ભજન કીર્તન પણ થાય છે.